માતૃમંદિર બંધાવા માંડ્યું ત્યારે જમીન ખોદતા અંદરથી એક કાળા પથ્થરનું નાનું શિવલિંગ મળ્યું હતું, જેની પૂજા મુખર્જીઓના પૂર્વજો કદાચ કરતા હશે. મુખર્જીઓ વંશ પરંપરાથી રામ મંત્રના ઉપાસકો હતા. શ્રીયુત રામચંદ્ર મુખોપાધ્યાય પોતાની ઈષ્ટનિષ્ઠા, સદાચાર અને લોકસેવા વગેરે ઘણા સદ્ગુણોને કારણે ગ્રામવાસીઓની વિશેષ શ્રદ્ધાને પાત્ર હતા. યથાસમયે તેમણે શિહડના રહેવાસી હરિપ્રસાદ મજુમદારની પુત્રી શ્યામસુંદરી દેવી સાથે લગ્ન કર્યા. પતિની માફક શ્યામસુંદરી દેવી પણ ધર્મિષ્ઠ હતા. તેઓની સરળતા, પવિત્રતા અને મનોબળની વાતો હજી પણ ત્યાંના લોકોમાં પ્રચલિત છે. શ્રી શારદાદેવીનો જન્મ આ ભક્ત દંપતીના સંતાન તરીકે થયો. માતા પિતા વિશે માતાજીને સ્વમુખે કોઈવાર બે ચાર શબ્દો સાંભળવામાં આવતા તે ઉપરથી તેમના માતા પિતાના પ્રભુપરાયણ જીવનનો ખ્યાલ આવ્યો છે અને સાથોસાથ તેમના તરફના માતાજીના અગાધ પ્રેમનો પણ પરિચય મળે છે. તેઓ કહેતા, મારા મા બાપ બહુ સારા હતા. મારા બાપુજી રામ ભક્ત હતા, નિષ્ઠાવાળા પણ તેવા જ. બીજા કોઈ વર્ણનું દાન લેતા નહીં. મારા બા કેટલા બધા દયાળુ હતા, માણસોને કેટલું જમાડતા, કેટલી સંભાળ રાખતા, કેટલા બધા સરળ હતા. વળી કહેતા, મારા બાપુજીને હુક્કો પીવો ઘણો ગમતો. તે એટલા બધા સરળ અને મિલનસાર હતા કે એમના ઘર પાસેથી આવતા જતા લોકોને બોલાવીને બેસાડતા અને કહેતા, આવો ભાઈ, બેસો અને હુક્કો પીવો, ને પોતે જ ચલમ ઉપર ચલમ તૈયાર કરી દેતા. મા બાપની તપશ્ચર્યા ન હોય તો શું એમને ત્યાં ભગવાન જન્મ લે? પોતાની મા વિશે માતાજી કહેતા, મારી બા જાણે લક્ષ્મી હતા. આખું વરસ જાત જાતની વસ્તુ ગોઠવીને રાખતા. કહેતા કે મારો સંસાર તો રહ્યો ભક્ત અને ભગવાનનો. એ સંસાર એમના પ્રાણસમો હતો. કેટલી કાળજીથી એને સાચવતા. રામચંદ્રના ત્રણ નાના ભાઈઓ ત્રૈલોક્યનાથ, ઈશ્વરચંદ્ર અને નીલમાધવ તેમની સાથે જ રહેતા. આ લોકો પૈસા પાત્ર ન હતા. ખેતી અને પૂજારી તરીકેની ટૂંકી આવકમાંથી જ તેમનો જીવન વ્યવહાર ચાલતો. તો પણ રામચંદ્ર છૂટે હાથે દાન કરતા. આની સાબિતી વાચકોને આગળ મળશે.